સમયમાં ચૂંટણીઓ માત્ર રોડ શો અને સભાઓથી નથી જીતાતી. નેતાઓના ખરીદ વેચાણની પ્રથા આપણે ત્યાં જાણે સામાન્ય બની ગઈ છે અને ઉપરથી મતદારોને પૈસાની લાહણી કરો એટલે તમે ચૂંટણીમાં જીતના અસલી ચાણક્ય. કચ્છની રાપર નગરપાલિકાની ચૂંટણીમાં ખુલ્લેઆમ મતદારોને 500 રૂપિયાની લાહણી કરી ભાજપને મત આપવાનું કહેતો હોય તેવો વીડિયો વાયરલ થયો, જેમાં કાર્યકર્તાઓ ભાજપનો ખેસ અને ટોપી પહેરી પરિવારના સભ્યો દીઠ 500 રૂપિયાનું વિતરણ કરી રહ્યા છે. રાપર પાલિકા વોર્ડ નંબર 1ના રતનપરા વિસ્તારમાં ભાજપે રૂપિયા વેચ્યા હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો અને જિલ્લા ચૂંટણી અધિકારીને ચૂંટણી આચાર સંહિતા ભંગ થતી હોવાની ફરિયાદ કરી. ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે કે ભાજપના વોર્ડ નંબર 1ના ઉમેદવારોની પેનલના સમર્થનમાં સ્થાનિક આગેવાન વાઘજી મુજાત રતનપરા વિસ્તારમાં વોટ દીઠ 500 રૂપિયાની ચલણી નોટનું વિતરણ કરી આચાર સંહિતા ભંગ થઈ રહ્યો હોવાથી કાર્યવાહી કરવા કહેવાયું છે.
ફૂલમાં
ચાર ફેરા દબાવવાનો લખા.
લાખાને બધી ખબર છે.
તો નહીં મારા ભાઈ, આ ગામનો છે, બાર ગામનો કામ ના આવે, ગામનો આવે.
એ લાખાને બધી ખબર છે.
તો બસ
લાખાનો શેઠ છે મોટો.
એમ હેલા ભાણજી,
એમની તરી ભાણજી.
આ ભાણજી ઉભો રહ્યો છે, ખબર નથી? હે,
તો સલી પોલી લીધી ને તારી?
ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ ભેગું રાખજો. ફૂલ માથે બટન દબાવવાનું, ચાર બટન દબાવવાનું, છેલ્લે એક દબાવવાનું, બીજું આવો આ નિશાન હશે હો.
ઓકે કરવાનું.
ભાજપના ઉમેદવારોને જીતાડવા માટે એક એક મતની 500 500 રૂપિયા કિંમત નક્કી કરી અને મતદારોને 500 રૂપિયા ખુલ્લેઆમ આપવામાં આવી રહ્યા છે. આવો આદર્શ આચાર સંહિતાનો ભંગ કરતો એક વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની તપાસ કર્યા પછી એની ખરાઈ કરીને Kutch કલેક્ટરશ્રીને, આદર્શ આચાર સંહિતાના અધિકારીશ્રીને જે લોકશાહીનું ચીરણ થઈ રહ્યું છે, આદર્શ આચાર સંહિતાનો ભંગ થઈ રહ્યો છે, એ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા ફરિયાદ.